ઢોરી ગ્રામજનો દ્વારા ગૌચર જમીન વાવેતર બાબતે કચ્છ કલેકટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. Story report by Suresh Ahir.
તમારું નામ અને ક્યાંથી આવો છો?
મારું નામ હરિભાઈ ગાગલ છે. આહિર સમાજના અગ્રણી છું અને ઢોરી ગામથી આવું છું. બરાબર? અમારા ઢોરી ગૌચરના વાવેતર અંગે અમારા અમુક જણાએ 2-4 દિવસથી ફરિયાદ કરી છે. અને કુલ 900 એકર જમીન છે, તે પૈકી 100 એકર જમીન છે, એમાંથી ખાલી તમામ ગામના પશુઓ ચરે એના માટે વાવેતર કરવામાં આવેલ છે. એ ગાંડા બાવળો દૂર કરી તમામ સમાજોને એક કરી અને તારીખ 10/7ના રોજ 2024ના ઠરાવ પણ કરેલ છે અને જે લોકો અરજી કરી છે એમને પણ તે વખતે સંમતિ લીધેલ છે અને એ ચારો તમામ ગામની ગાયોને તમામ સમાજના એ ઉપયોગમાં લેવામાં આવશે અને તમામ સમાજોને સાથે રાખી અને આ કામગીરી કરવામાં આવે છે. અને જે લોકો આ બાબતે અરજી કરે છે તે તદ્દન ખોટા છે. કોઈની વ્યક્તિગત નથી, કોઈ ટ્રસ્ટની પણ નથી, કોઈની માલિકીની પણ નથી. અને 900 એકરમાં ગાંડા બાવળ ઉભેલા છે, તેમાંથી 100 એકરમાં આ બાવળો કાઢી અને અમે કલેક્ટર સાહેબને આનો બ્રીફ કરવા અને એમને જણાવવા માટે આજે આવ્યા.
આ વિવાદ નથી, વિવાદ ઊભો કરેલો છે. અમુક લોકો એવા છે કે ગામમાં એક જ્ઞાતિવાદ થાય અને એક ગામને ગામમાં વિવાદ થાય એવા એક પ્રયત્નો ચાલી રહ્યા છે અત્યારે. આમ જ્યારે અમે ગયા ઓગસ્ટમાં જ્યારે આવું હતું ત્યારે ગ્રામ પંચાયતમાં એક ઠરાવ કરેલો છે આખું ગામ મળીને બધી સમાજો સાથે, અને જે વ્યક્તિઓ અત્યારે વિવાદિત કરે છે એ પણ સાથે હતા બેસીને, એમને પણ સહમતિ આપી છે કે આપણે ગાંડા બાવળ દૂર કરી અને 100-200 એકરમાં આપણે ગાયો માટે વાવેતર કરીએ, એ પણ સંમત હતા. અને ગ્રામ પંચાયતમાં ઠરાવ થયેલો છે, એ બી ઠરાવો અમે બધી જે તે ઓફિસોમાં આપેલા છે. ને પછી આખા ગામે શ્રમ યજ્ઞ કરી ને ગાયો માટે, સ્પેશિયલ ગાયો માટે પાંજરાપોળની 600 ગાયો છે ને બીજી ટોટલ સમાજની ગાયો છે ગામની, એને ચરિયાણ માટે એક વાવેતર કરેલું છે. પણ એક દુખતું હોય અને બીજું કંઈક બતાવે છે, એના માટે થઈને આ બધું આ અત્યારે વિવાદ ચાલે છે.
મારું નામ દેવકરણ જીવાભાઈ ગાગલ, ગામ ઢોરી. ઢોરી ગામે અમારે 1000 એકર જેવી ગૌચર જમીન છે. તેમાંથી 101 એકર જેવી સંપૂર્ણ ગામજનોએ બધી સમાજોને સાથે લઈ અને ગાંડા બાવળ દૂર કરી અને ચારાનું વાવેતર કર્યો છે. તે પણ ગામની દરેક ગાયો માટે, કોઈ પર્સનલ કોઈની વાવેતર કરેલ નથી. અને જે પણ વાવેતર થયેલો છે એ ગ્રામ પંચાયત અને ગામના લોકોને વિશ્વાસમાં રાખીને જુવારનું વાવેતર કરેલું છે. ઢોરીમાં અંદાજે 600-700 જેટલી ગાયો છે જે આપણે પાંજરાપોરની છે અને 1800 જેવી ગાયો આખા ગામની છે.